આણંદ નેત્રમ શાખા ખાતે એક અરજી મળેલી. ચીખોદરા ચોકડીથી રિક્ષામાં બેસી ચીખોદરા ગામ ઉતરેલ, જ્યાં ઉતરતા તેમને માલુમ થયું કે અમારો કિંમતી રોકડ રકમ તથા સોના ચાંદી ભરેલી બેગ રિક્ષામાં રહી ગઈ છે. પોલીસ અધિક્ષક શ્રી આણંદ નાઓની સૂચનાથી તાત્કાલિક અરજદારનો સંપર્ક કરી અરજદારને અત્રે નેત્રમ શાખા ખાતે બોલાવી નેત્રમ શાખાના જુદા જુદા CCTV camera check કરવામાં આવ્યા અને રિક્ષા આઈડેન્ટિફાઈ કરવામાં આવી. જે બદલ પોલીસ અધિક્ષક શ્રી આણંદ નાઓ દ્વારા આજ રોજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત અરજદારને પોતાનો તમામ સામાન સોંપવામાં આવેલ છે. રિક્ષા ચાલકનું સન્માન કરવામાં આવ્યું છે કે જેને પ્રામાણિકપણે તમામ સામાન પોલીસને પરત કર્યો હતો અને આ બેગ 3 જ કલાકમાં ડિટેક્ટ કરી અને અરજદારને પરત આપવામાં આવેલ છે. અલગ લાગી તમને અનુભવ પોલીસ સાથેનો?
આજ સુધી નથી, હવે થઈ ગઈ.
હા, થઈ ગઈ.
કે ના, પોલીસ
પોલીસ ખરેખર પ્રજાનો મિત્ર છે, એ સૂત્ર સાર્થક થયું ને?
સેવા કરે જ છે.
બરાબર.
તમે સેવા કરો છો, બહુ સારી કરો છો.
ડન.
અને તમે કર્યું સારી મહેનત, બહુ ખરા તાપ.
3 કલાકમાં લાવી દીધું આપણે.
3 કલાકમાં તમે મહેનત કરી. હું તો કહું છું, તમે માતાજી ને ભગવાન તમે જ બન્યા.
એ તો ભગવાન આપણને નિમિત્ત બનાવ્યા છે.
સહાય કરી તમે.